મિત્રો, જ્યારે પણ આપણે ક્યાંય જવાનું હોય અથવા આપણે ટ્રેનમાં જવાનું હોય એટલે આપણે ઘણીવાર તકલીફ થતી હોય છે, આપણને ખબર ન હોય ટાઈમનું, એટલે આપણે કદાચ ટ્રેન ચૂકી જતા હોય છે ઘણીવાર, અથવા તો વહેલા મોડું થઈ જતું હોય છે. બટ આજનો વીડિયો ખાસ છેલ્લે સુધી જોઈ લો, હવે તમારી સાથે એવું જરાય નહીં થાય. તમે સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, પ્લે સ્ટોરમાં જવાનું છે અને એક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે. એનું નામ હું તમને કહી દઉં એક મિનિટ. એ એપ્લિકેશનનું નામ છે વેર is my train. તો એ એપ્લિકેશન ફટાફટ ડાઉનલોડ કરવાની છે. મારે પહેલેથી ડાઉનલોડ કરેલી છે, હું ઘણા સમયથી આ એપ ઉપયોગ કરું છું એટલે મારે સારી લાગી, એટલે તમે એમ થયું કે તમારી સાથે શેર કરું. તો ચાલો હવે એપ્લિકેશન ફટાફટ ઓપન કરી લઈએ. ઓપન કરશો એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. અને હવે તમારે શું કરવાનું છે, જો ઈ સ્ટેશન સી સ્ટેશન, તો હવે આમાં ગુજરાતી ભાષાનો સપોર્ટ નથી, થોડો એ થોડું તકલીફવાળું છે, એટલે હિન્દી ભાષામાં સિલેક્ટ કરી લેવાની. અને જે સ્ટેશનથી તમારે જવાનું છે એ સ્ટેશન તમારે લખવાનું, દાખલા હું લખી લઉં. આપણે આ રીતનું જવાનું છે, જામજોધપુરથી રાજકોટ જવાનું છે. તો આપણે હવે ટ્રેન લખી ત્યારે બધા નીચે એક ઓપ્શન છે ટ્રેન ઢૂંઢે, એની ઉપર ક્લિક કરવાનું છે. એટલે તમે સામે જોઈ શકો છો કે આ રીતનું ઓપ્શન આવશે, એમાં બધી ટ્રેન આવી જશે. તો પેલી ટ્રેન છે છ એકાવનથી સાડા દસ, એટલે એ ટ્રેન ઓલરેડી નીકળી ગઈ છે. અને બીજી ટ્રેન છે ત્રણ છત્રીસથી છ પંચાવન, એટલે એ ટ્રેન હજી બપોર પછીના ત્રણ વાગે આવશે. અને આ જે ટ્રેન છે દસ દસ વાગ્યાની, એ દર શુક્રવારે ઉપડે છે. જોઈ શકો છો ફ્રાઈડે ઉપડે છે, એટલે આ અઠવાડિયામાં એકવાર આવે છે, ખાલી શુક્રવાર પૂરતી હાલે છે. તો હું ફટાફટ આ પહેલી ટ્રેન જો નીકળી ગઈ, બટ એના ઉપર ક્લિક કરું એટલે મને લાઈવ લોકેશન બતાવશે આપણે ટ્રેન કયા છે. જોઈ શકો છો આવી રીતે એમ ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો અત્યારે ટ્રેન વીરપુર પહોંચી છે. અને આગળ જોઈશું તો તકરીબન દસ વાગ્યે ભક્તિનગર અને સાડા દસ આજુબાજુ રાજકોટ પહોંચશે, સાડા દસે. તો અને રાજકોટમાં જોઈ શકો છો પ્લેટફોર્મ નંબર બે છે. અને આમાં પણ બધા એમાં લખેલ છે કયા સ્ટેશન પર કયા પ્લેટફોર્મ ઉપર આવશે અને કેટલા વાગે આવશે. અને આ જે લાલ અક્ષરમાં છે એ ટાઈમ છે ટ્રેન ઉપડવાનો, એટલા વાગે ટ્રેન અહીંયાથી ઉપડશે અને આ ટાઈમે પૂગશે અહીંયા. અને કે જોઈ શકો છો છ અને પચાસ જામજોધપુર પૂગશે અને છ એકાવન જામજોધપુરથી ઉપડશે. અને જોઈ શકો છો બધી રીતનું સિસ્ટમ આ રીતનું કંઈક છે. અને હવે આમાં તમને જોઈ શકો છો આજે લોકો ટ્રેન જેવું આઇકોન દેખાય છે, એ છે આપણી ટ્રેન. હાલ આ જગ્યાએ આપણી ટ્રેન છે, બટ હવે જોઈ શકો છો કંઈક આ રીતનું છે. તો આશા રાખું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, તો તમારે અગાઉનું જોવું હોય તો જોઈ શકો છો કે અહીંયા એક ઓપ્શન છે આ જવાળું, એની ઉપર ક્લિક કરવાનું અને એમાં બતાડે કેલેન્ડરમાં ચૂને એની ઉપર ક્લિક કરવાનું. તમારે કઈ તારીખે જવાનું છે એ તારીખ તમે સિલેક્ટ કરવાની. દાખલા તરીકે હું <coughs> પચીસ તારીખનું રાખી દઉં. ચાલો પચીસ તારીખમાં જવાનું છે તો પચીસ તારીખનું આવી જશે. તો જોઈ શકો છો શરૂ હોને કા સમય પચીસ તારીખે પાંચ પાંચ પિસ્તાલીસ એટલે કે પોણા છ વાગ્યે પોરબંદરથી આ ગાડી ઉપડશે અને એમનું આ બધા પ્લેટફોર્મ થતી થતી સાડા દસે રાજકોટ પહોંચી જશે. જોઈ શકો છો આ રીતનું કંઈક સિસ્ટમ છે. એટલે આશા રાખું છું કે તમને વીડિયો પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye bye.